એવી કઈ વસ્તુ છે જે ઠંડી હોય કે ગરમી, હંમેશા ઠંડી જ રહે છે? આનો જવાબ છે બરફ. ચારે બાજુ ભીત, વચ્ચે પાણી, બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે નાળિયેર. એવા કયા બે દાન છે જે ગરીબ અને અમીર બંને કરે છે? આનો જવાબ છે કન્યાદાન અને મતદાન. ચાર ખૂણાવાળું ચારેણું આકાશે ઉડતું જાય, રાણી પૂછે દાસીને આ કયું જનાવર જાય? બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે પતંગ. એવો કયો દેશ છે જેનો પ્રથમ અક્ષર કાપી દેવાથી એક ખાવાની વસ્તુનું નામ બને છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે જાપાન. સૂર્યએ પૃથ્વી ઉપર હજુ સુધી શું નથી જોયું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે અંધારું. આખો દિવસ શાંત રહું, રાત પડે ને રડ્યા કરું. જેટલું રડું એટલું જ ગુમાવું, શાંત રહું ને ઓછું ગુમાવું. બતાવો શું?
આનો જવાબ છે મીણબત્તી. લીલી દિવાલ અને લાલ ઘર, લાલ ઘરની અંદર કાળા માણસ, માણસ ફેંકે ને ઘર ખાય. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે તરબૂચ. માઇકલના પિતાના ત્રણ દીકરા છે, જેમાં બેનું નામ છે મે અને જૂન. તો બતાવો ત્રીજા દીકરાનું નામ શું છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે માઇકલ. એવું શું છે જે સવારે ચાર પગ ઉપર, બપોરે બે પગ ઉપર અને સાંજે ત્રણ પગ ઉપર ચાલે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે બાળપણ, જવાની અને ઘડપણ.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.